એક કિલો ચાંદીનો ભાવ એક કિલો ચાંદીના ભાવમાં મિત્રો આજે ચારસો વીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો હવે આપણે સોનાના ભાવની વાત કરીશું તે પેલા છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે તો આજે શું રહી બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું તો મિત્રો હવે આપણે બાવીસ કેરેટ સોના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ સોનાનો ભાવ સો ગ્રામ સોનાનો ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે ત્રણસો વીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે આજે ત્રણસો પિસ્તાલીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો દરેક સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી મિત્રો અને બે લાયક પણ દબાવી દેજો મિત્રો